પાટણ શહેરના જાહેર માર્ગો પર રખડતા ઢોરોનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે કેટલીક વાર આખલાઓ વચ્ચે યુદ્ધ જામતા રાહદારીઓ સહિત વાહન ચાલકોને નુકસાન પહોંચાડવાના સમાચારો પણ પ્રકાશિત થતા હોય છે. તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા માત્ર કોઈ વીઆઈપી આવે કે પછી મોટો ધાર્મિક તહેવાર આવે ત્યારે જ ઢોર ડબ્બો કરીને ઢોરોને ડબ્બે કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. પરંતુ શહેરીજનોના સુખાકારી માટે પાલિકા તંત્ર દ્વારા રખડતા ઢોરો માટે કોઈપણ પ્રકારના યોગ્ય પગલાં ન ભરાતા આજે શહેરના જાહેર માર્ગો પરથી શહેરીજનોને પોતાની જાનના જોખમે પસાર થવાની ફરજ પડી રહી છે. ત્યારે પાટણ શહેરના બ્રહ્માકુમારી માર્ગ પર રાત્રિ દરમિયાન બે આખલાઓ વચ્ચે યુદ્ધ જામતા અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો અને આ આખલા યુદ્ધ જામતા એક એક્ટિવા ચાલક અને એક કારને આ આખલાઓએ નિશાન બનાવતા તેઓને નુકસાન પણ થવા પામ્યું હતું. જેથી પાલિકા તંત્ર દ્વારા પાટણ શહેરના જાહેર માર્ગો પર રખડતા ઢોરોને ડબ્બે પૂરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે.